સરસ્વતી માત કી જય, ગણપતિ દાદાની જય. ઓમ નમો પાર્વતી પતિ, હર હર મહાદેવ. ગિરનારી બાપુની જય, ગુરુદત્ત ભગવાન કી જય. હે રાણક દેવી પૂસે છે રે લોલ, એવા ગરવાને પૂસે રે, રાણક દેવી પૂસે છે રે લોલ. હે ગરવા હળવો હળવો હાલ, રૂખડ બાવા હળવો હળવો હાલજો. હે રાણક દેવી હે પૂસે સે ગરવાને રે, હે ઉપર કોટથી લટકે પંજો, કે ગરવા હળવો હળવો હાલજો. હે રાણક દેવી પંજો માર્યો રે લોલ, હે લાગ્યો લાગ્યો ગરવાની શીલાને, કે શિલા એવી લટકે રે લોલ. અજે ઈ તો જગતમાં પડસા પૂરે, ઈ તો જગતમાં પડસા પૂરે, કે ગરવા હળવો હળવો હાલજો. હે મારા રૂખડ બાવા તું હળવો હળવો એ હાલ રે. હે રાણેક દેવી એ ગિરનારને જોને હલાવ્યો રે, હે શિલાયું મોટી મોટી પડવા લાગી, રૂખડ બાવા હળવો હળવો હાલજો.
હે જગતની અંદર હે શિલા પડસા પૂરે, પંજો શિલાઈ લાગ્યો રે લોલ. હે શિલાઈ કાઈ થંભી ગઈ ગરવાની ગોદમાં થંભી ગઈ છે લોલ. હે શિલા એવી અજે પડસો પૂરે કે રૂખડ બાવા હળવો હળવો હાલ રે. ઈમ આપણો ગરવો ગઢ ગિરનાર. ગરવા ગઢ ગિરનારની અંદર સાધુ સંતો ગરવા ગઢ ગિરનારની છાયામાં તપ કરે છે. મોટા મોટા આશ્રમ જે બાંધ્યા છે ને, પણ રાજા રજવાડા ગયા, ઉપરકોટમાં ક્યારેય ટિકિટું નથી લેવાની. ને ગરવાની ગોદમાં તો સાધુ સંતોના આશ્રમો છે. તો એ સાધુ સંતો, તમારે થોડુંક જાણવું પડે, વિચારવું પડે બાપ, કે આપણે ગરવાની છાયામાં બેઠા છીએ. તો આજ ગરવો જ ન હોત ગિરનાર, જો પડી ગયો હોત રાણક દેવીના પંજેથી હાવ બધી શિલાયું હેઠી આવી ગઈ હોત, તો આપણે બધા ક્યાં જાત? તમે એમ વિચાર કરો. તો અત્યારે ઉપરકોટની અંદર ટિકિટો લેવા મળી ને આપણે તો દર વર્ષે મહાશિવરાત્રિ આવે છે. જે થઈ ગયા એ તો વયા ગયા ભગવાનની પાસે. મોટા મોટા સાહિત્યકાર, કલાકારો અત્યારે માયાની સામું કલાકારો જોવે છે. એમ આપણા ઉપરકોટ કેટલા દુઆ લખાણા, હજારો સાલથી દુઆ લખાતા આવે છે ને લખાય છે. તો ઉપરકોટની અંદર ક્યારે ટિકિટું નહોતી લેવાતી, અત્યારે ટિકિટું લેવા મળી. તો દર વર્ષે મહાશિવરાત્રિ મેળો હોય, ભજન હોય, ભોજન હોય. મહાશિવરાત્રિએ 33 કરોડ દેવતાનો આગેવાન મહાદેવ આવે છે. એ આપણો ગરવો ગઢ ગિરનાર. તો ઉપરકોટની અંદર તો ટિકિટું લેવાય છે, ક્યારેય ગરીબની પ્રજા જોઈ જોઈ નો એકે. એમ આપણે ઉપરકોટમાં સરકારને ક્યાં ભૂખ છે અત્યારે? તો ઉપરકોટમાં ટિકિટ તો બંધ કરાવી એકવી કે નહીં? ક્યારેય રાજા રજવાડામાં ક્યારેય ટિકિટ નથી લેવાની ઉપરકોટની અંદર. તો આ કલાકારોને, સાધુ સંતોને વિચારવાની જરૂર છે, કહેવાની જરૂર છે. જો આજ ગરવો જ ન રહ્યો હોત, રાણેક દેવીએ પંજો મારીને ગિરનારને આખો ખબડાવી નાખ્યો હતો. હજી તમે આપણે બધાય જાણવી છીએ, સાધુ સંતો બધાય આપણે જોવી છીએ કે હજી એની સિલાયું પડસા પૂરે છે. ગિરનારની માથે 3000 પગથિયાની આજુબાજુમાં સિલાયું લટકે છે હજી. તો આપણે ગિરનારના સાયામાં સેવી તો આપણો એટલો હક બને કહેવાનો કે આમ ન હોવું જોઈએ. હે રાણક દેવી પૂછે છે ગરવાને કે હળવો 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 હાલ રે, હે મારા રૂખડ બાવા તું હળવો હળવો હાલ જો. એ કેમ જળુંબે ધરતીની માથે આભજો, એવા ગરવાની માથે રે શિલાયું લટકી રહી છે, એના પડસા કાયમ પૂરે કે રૂખડ બાવા હળવો હળવો હાલજો. એવા ગરવાની માથે રે રૂખડિયો જળુંબયો. હે જેમ જળુંબે મોરલી માથે નાગજો, હિમ ગરવાની માથે રે રૂખડિયો જળુંબિયો. જેમ જળુંબે અંઢોણીની માથે જો ને હેલ, એવા ગરવાની માથે રે શિલાયું લટકી રહી છે લોલ. એના પડસા જગતમાં પૂંજાઈ રે વાલા મારા, હવે કરો ને વિચાર. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.